ઉપલેટા રોડ પર અને ભાદર નદીમાં પિતા અને પુત્રએ ભાદર નદીમાં ઝંપલાવ્યું. ધોરાજીના ઉપલેટા નેશનલ હાઈવે અને ભાદર ડેમ નજીક આવેલ ભાદર નદીમાં ઝંપલાવીને આત્મહત્યા કર્યાનો બનાવ બનેલ. પિતા ઉંમર બેતાલીસ વર્ષ અને પુત્રની ઉંમર નવ વર્ષ જૂનાગઢના દાતાર રોડ પાંજરાપુરા વિસ્તારમાં રહે છે. આ ઘટનાને પોલીસ તંત્ર, મામલતદાર તંત્ર અને સ્થાનિક નગરપાલિકા, ફાયર બ્રિગેડ વિભાગ ટીમ અને લોકોના ટોળેટોળા એકત્રિત થયા છે. હાલ મોડી રાત થઈ જવાથી બચાવ કામગીરીમાં વિલંબ કયા કારણોસર પિતા પુત્રને આત્મહત્યા કરી એ જાણવા મળેલ નથી. પિતા પુત્રની શોધખોળ હાથ ધરાઈ છે. રિપોર્ટર જયંત વિંજોડા, ધોરાજી.
આ અમારા જમાઈને ઘેરે છે, છોકરાને ફેરાઈ આવું, છોકરાને ફેરવવાનું બાનું લઈને બા એકલા ઘેરે હતા. છોકરાને ફેરવવાનું બાનું કરીને આ બધું વહી આવ્યા. અહીંયા છોકરીને એ છોકરો ત્રણેય ત્રણેય હતા બાપ દીકરો. અમારા ભત્રીજાને ફોન કર્યો કે તમે અમને તેડવા આવી જાઓ, અહીંયા ફૂલ વરસાદ છે. તો એ ત્યાંથી નીકળી ગયા. અમારો અમારી ભાભી, બે છોકરા ત્યાંથી નીકળી ગયા. જાલંધર પૂગ્યા. પાછો ફોન આવ્યો કે ભાઈ બહુ વરસાદ છે, તમે જલ્દી પૂગી જાઓ. ધોરાજી પાંચ છ કિલોમીટર છેટા રહ્યા. તો છોકરીએ પછી ફોન કર્યો એના મામાને કે મામા, એ તો બે બાપ દીકરો અંદર પડી ગયા, હું એકલી સૌ. આનું કારણ કોઈ કોઈ કંઈ ખ્યાલ જ નથી. એ એમ કીધું કે અમે છોકરા ફેરવવા જઈએ. રહેવાનું જુનાગઢ દાતા રોડ પાંજરાપુરની સામે. આ ઘટના બની ધોરાજી રોડમાંથી, પોરબંદર રોડમાંથી ભાદર ડેમ નીકળે ને નદી, એમાં બે જણા. ઉંમર છે ભાઈની છે બેતાલીસ વર્ષ, છોકરાની છે નવ વર્ષ. નામ એકનું છે હિરન અને ઓનું નામ શું છે ભાઈ? છોકરાનું નામ તો જીયન. અમારો સાહેબ અમારા જમાઈ છે, અમારા ભાઈનો છોકરી છે એના ઘરમાં. કારણ કાંઈ કાંઈ ખ્યાલ જ નથી સાહેબ, કોઈ જાતનું કાંઈ ઘરમાં કાંઈ ટેન્શન નહીં, બરોબર. એની ઘરવાળી સવારના નવ વાગે વહી જાય, એ રાત્રે પાછી નવ વાગે ઘેરે આવે. એ ટિફિન લઈને સાડીમાં બિચારે આઠ આઠ હજારમાં નોકરી. આ ભાઈ રિક્ષા હાકે છે. એકનું નામ છે હિરન, એકનું નામ છે જીયન. ઉંમર છે છોકરાની નવ વર્ષની અને ભાઈની છે બેતાલીસ વર્ષ. હા, આ જો હિરણભાઈ. હા, છોકરાનું નામ જીયનભાઈ.